જેડીયુના જે ઉમેદવાર છે Anant Singh, તેમના સમર્થકો દ્વારા સૌથી પહેલા તેમના પગમાં ગોળી મારવામાં આવી અને પછી તેમને કાર દ્વારા કચડી નાખવામાં આવી. દુલારચંદ સૌથી ચર્ચાનો વિષય એટલા માટે પણ છે કારણ કે તેમને લાલુ પ્રસાદ યાદવના ખૂબ નજીકના વ્યક્તિ માનવામાં આવતા હતા. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. બિહાર ચૂંટણી આમ તો ખૂબ વધારે ચર્ચાનો વિષય છે, પણ મુખ્ય બે મુદ્દાઓને લઈને તો હેડલાઇન બનીને સામે આવી છે. સૌથી પહેલો મુદ્દો આપણે જાણીએ છીએ એસઆઈઆરનો મુદ્દો હતો, પણ ફરી એકવાર અત્યારે જ્યાં તે હત્યા નિપજાવવામાં આવી છે તેને લઈને ફરી એકવાર તે હેડલાઇન બની છે. હત્યા કરવામાં આવી છે દુલારચંદ યાદવની, ખૂબ ચર્ચિત નામ છે. જનસુરાજ પાર્ટીના પોતે સમર્થક હતા અને જાહેર સભામાં ગોળી મારીને તેમની હત્યા નિપજાવી દેવામાં આવી છે. આરોપ સીધો જ મુકાયો છે મોકામાના બાહુબલી ધારાસભ્ય અનંતસિંહના સમર્થકો. સમગ્ર મુદ્દો શું બન્યો હતો સૌથી પહેલા એ જાણીએ. દુલારચંદ યાદવ કે જેમનો માત્ર રાજકીય ઇતિહાસ જ નથી દેખાતો, ગુનાહિત ઇતિહાસ પણ એટલો જ સામે આવે છે. તેઓ મોકામાંથી જનસુરાજ પાર્ટીના જે ઉમેદવાર છે પિયુષ પ્રિયદર્શી ઉર્ફે લલ્લુ મુખિયા, તેમના સમર્થનમાં પોતે જોવા મળતા હતા અને તેની જ સામે Anant Singh વિરુદ્ધ તે ઘણા લાંબા સમયથી નિવેદનબાજી કરતા હતા. સોશિયલ મીડિયા પર ઘણા વિડીયો પણ તેમણે પોસ્ટ કર્યા છે, એટલે ઘણા લાંબા સમયથી Anant Singh અને દુલારચંદ વચ્ચે તણાવની પરિસ્થિતિ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળતા હતા. પણ જાહેર સભામાં જ્યારે તેમની હત્યા નિપજાવી દેવામાં આવી છે ત્યારે સીધો જ આરોપ તેમના પરિવારના લોકો અને ગામના લોકો દ્વારા સીધો આરોપ જે છે અનંતસિંહના સમર્થકો પર અત્યારે મૂકવામાં આવ્યો છે કે તેમના દ્વારા જ દુલારચંદ યાદવની હત્યા નિપજાવી દેવામાં આવી. જે રીતે મેં વાત કરી કે દુલારચંદ યાદવનો માત્ર રાજકીય ઇતિહાસ નથી દેખાતો, ગુનાહિત ઇતિહાસ પણ એટલો જ સામે આવે છે. ટાલ વિસ્તારની વાત કરીએ તો ઘણા લાંબા સમયથી દુલારચંદ યાદવની તેમના પર મજબૂત પકડ. બે હજાર ઓગણીસની વાત કરું તો કુખ્યાત બદમાશ તરીકે પટના પોલીસે તેમની ધરપકડ પણ કરી અને અત્યારે તેમની જે હત્યા નિપજાવવામાં આવી છે તેમના જન્મસ્થળ તારતર ગામમાં જ તેમની હત્યા કરી દેવામાં આવી છે. તેમના પરિવાર દ્વારા એ રીતનો આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે જેડીયુના જે ઉમેદવાર છે Anant Singh, તેમના સમર્થકો દ્વારા સૌથી પહેલા તેમના પગમાં ગોળી મારવામાં આવી અને પછી તેમને કાર દ્વારા કચડી નાખવામાં આવ્યા. પણ સામે અનંતસિંહના સમર્થકો અને ખાસ અનંતસિંહે પણ બધા જ આરોપો નકારી કાઢ્યા છે. સોશિયલ મીડિયા પર ઘણા બધા ફોટોઝ અને વિડીયોઝ પણ તેમણે અપલોડ કર્યા છે અને અનંતસિંહે તો આજે વળતો આરોપ છે એ સૂરજભાન સિંહ પર મૂક્યો છે. તેમનું એવું કહેવું છે કે સૂરજભાન સિંહ ઘણા લાંબા સમયથી ચૂંટણી છે તેને વખોડવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા આવ્યા છે અને માટે તેમણે જ દુલારચંદ છે તેમની હત્યા નિપજાવી છે. દુલારચંદ સૌથી ચર્ચાનો વિષય એટલા માટે પણ છે કારણ કે તેમને લાલુ પ્રસાદ યાદવના ખૂબ નજીકના વ્યક્તિ માનવામાં આવતા હતા અને જ્યારે આટલી નજીકમાં ચૂંટણી છે, છ દિવસમાં જ મતદાન છે અને ત્યારે જો તેમની હત્યા નિપજાવવામાં આવે તો રાજકારણ ગરમાય એ પણ સ્વાભાવિક વસ્તુ છે.
હવે ગ્રામજનોએ શું કર્યું હતું? ગ્રામજનોએ પાંચ કલાક સુધી શબ છે તેને ઉઠાવવા નહોતું દીધું અને તેથી પોલીસ કાફલો પણ તૈનાત કરવો પડ્યો હતો પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા માટે. ઘણી બધી તણાવની પરિસ્થિતિ બની ગઈ હતી અને પહેલા લાકડીઓ છે, પથ્થરમારો છે તે પણ ત્યાં જોવા મળ્યું હતું. પરિવારનો જે રીતે મેં વાત કરી કે આક્ષેપ એ રીતે છે કે પહેલા પગમાં ગોળી મારીને કારથી કચડી નાખવામાં આવ્યા હતા અને અનંતસિંહના સમર્થકો પર તેમણે સીધો જ આરોપ મૂકી દીધો છે. દુલારચંદની હત્યાના સમાચાર આવતા આરજેડીના જે નેતા છે તેજસ્વી યાદવ, તેમણે સીધો પ્રહાર વહીવટી તંત્ર પર કર્યો છે. વહીવટી તંત્ર પર તેમણે એવા સવાલો ઉઠાવ્યા છે કે જ્યારે આચાર સંહિતા લાગેલી છે તો લોકો ખુલ્લેઆમ આવી રીતે હથિયારો સાથે કેવી રીતે ફરી શકે? પૂર્ણિયાના સાંસદ પપ્પુ યાદવ છે તે પણ ત્યાં જોવા મળ્યા હતા અને તેમણે આડકતરી રીતે અનંતસિંહને તેવું કહ્યું હતું કે શું કામ કોઈ પણ ઘટના બને છે તો તેનું જ નામ સામે આવે છે અને આમાં બીજા લોકોની પણ હત્યા થઈ શકે. આ રીતે આડકતરી રીતે તેમણે પણ પ્રહારો કર્યા હતા. હવે બિહાર ચૂંટણીની આપણે જો સામાન્ય રીતે વાત કરીએ તો બે તબક્કામાં તેની ચૂંટણી યોજાવાની હતી. પહેલો તબક્કો છ નવેમ્બર, બીજો તબક્કો અગિયાર નવેમ્બર, ત્યારે વોટિંગ થશે. મતગણતરી છે એ ચૌદ નવેમ્બરે કરવામાં આવશે અને સોળ નવેમ્બર સુધીમાં સંપૂર્ણ ચૂંટણી છે એ પૂર્ણ કરી દેવામાં આવશે. આ રીતની વાત હતી. ખાસ આ દરમિયાન એનડીએનો જે મેનિફેસ્ટો છે, સંકલ્પ પત્ર, એ પણ સામે આવ્યો છે. તે વિષય પર પણ આપણે વાતચીત કરી લઈએ. તેમના મેનિફેસ્ટો સંકલ્પ પત્રમાં તેમણે કયા વચનો આ વર્ષે આપેલા છે? વચનોની વાત કરીએ તો રોજગાર કૌશલ્ય પર ભાર મૂકવામાં આવશે. લખપતિ દીદી, મહિલા મિશન કરોડપતિ, તેનો સમાવેશ આમાં તેમાં કરવામાં આવ્યો છે. પછાત વર્ગોને દસ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. કૃષિ ઉદ્યોગ માળખાગત સુવિધાઓ વધાર વધારો કરવામાં આવશે. શિક્ષણને લઈને ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. શિક્ષણનો મુદ્દો ખૂબ વધારે હાઇલાઇટ કરવામાં આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે મેનિફેસ્ટોમાં. કેજીથી પીજી સુધી મફત શિક્ષણ આપવામાં આવશે તેવું વચન આપવામાં આવ્યું છે. દરેક જિલ્લામાં મેડિકલ કોલેજની ત્યાં સ્થાપના કરવામાં આવશે. સ્પોર્ટ્સ માટે પણ વિકાસ કરવામાં આવશે. આ રીતની વાત મેનિફેસ્ટોમાં કરવામાં આવી છે. એ સિવાય પણ ઘણા બધા કૃષિના મુદ્દાઓને પણ આવરી લેવાના તેમાં પ્રયત્નો કરવામાં આવ્યા છે. એટલે આમ તો અત્યારે બિહાર ચૂંટણી છે તેમાં ગરમા ગરમીનો માહોલ દેખાઈ રહ્યો છે. એમાં પણ અત્યારે દુલારચંદ યાદવની હત્યાથી માહોલ છે તે ખૂબ વધારે આક્રોશતાથી ભરાઈ ગયો હોય એ રીતના દ્રશ્યો અત્યારે મળી રહ્યા છે. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આ ચૂંટણી શાંતિથી પૂર્ણ થાય છે કે કેમ, કે કોઈ નવી અપડેટ આપણી સામે આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.